Anand જિલ્લાની સહકારી સંસ્થાઓ દ્વારા બાંધણી ચોકડી ખાતે સહકારી મહાસંમેલન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને સહકારી માળખા દ્વારા મજબૂત બનાવવાના હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આણંદ ખાતે યોજાયેલા સહકારી મહાસંમેલનમાં કેબિનેટ કક્ષાના મંત્રી રમણભાઈ સોલંકી, રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ, આણંદના સાંસદ નીતિશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ અને ધારાસભ્યો યોગેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર તેમજ પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સહકારી જગતમાંથી કેડીસી બેંકના ચેરમેન તેજસકુમાર પટેલ અને વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ અને વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમાર તેમજ ચરોતર ગેસ સહકારી મંડળીના ચેરમેન સુરેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન જયેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ નોંધનીય હતી. આ તમામ મહાનુભાવોએ સહકારની શક્તિ અને આત્મનિર્ભરતાના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા પર ભાર મૂક્યો હતો અને આણંદ જિલ્લાને સહકારી પ્રવૃત્તિઓનું પાવન તીર્થ ગણાવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લાના સહકારી માળખાને વધુ મજબૂત કરવા અને સ્વદેશી ઉત્પાદનોના પ્રચાર પ્રસાર માટે એક નવો માર્ગ કંડારનારો સાબિત થયો હતો.
સહકારિતા સ્નેહ સંમેલનની અંદર જ્યારે આપણા દેશની આઝાદીના પર્વને બે હજાર સુડતાલીસમાં ઉજવવામાં આવે ત્યારે આપણો દેશ વિકસિત દેશોની હરોળમાં હોય, એટલા માટે આપણે આજે નવા વર્ષની અંદર સ્નેહ સંમેલનની સાથે સાથે લોકો સાથે એક મેસેજ આપણે પૂરો પાડવા માટે આજે આપણે ઊભા અહીંયા આગળ ભેગા થયા અને એના ભાગરૂપે આ ખૂબ સરસ રીતના આપણે દિલથી આપણું નામ બોલી અને આ એક સંકલ્પ લેવાની આપણે ખરેખર જરૂરિયાત છે. તમે હું જે વાક્યો બોલું એ આપણે હાથ આગળ કરી અને બોલીશું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપીશ તેમજ ગામ, ખેડૂત તથા કારીગરોને સમર્થન આપીને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન કરીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરીને નવી પેઢી સુધી સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ.